નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran6 વિષય gujarati, તેની અંદર આપણે આ વખતે gujarati વિષયનું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, સરસ મજાનું. તેની પહેલી કવિતા છે પર્વત તારા, જેના કવિ છે સુરેશ દલાલ. સરસ મજાનું કાવ્ય છે. તો આપણે પ્રથમ કાવ્યની સમજૂતી જોઈશું અહીંયા. તો હે ઈશ્વર, પર્વતો તારા વિશાળ ખભા છે અને સરોવર તારી આંખ છે, હું તને બધે જ જોઉં છું. આ દરિયો તારું વિશાળ હૃદય છે, વૃક્ષો પણ તારી જ વાત કરે છે. મેઘધનુષ્યના રંગોમાં તું જ સુંદર રીતે રમી રહ્યો છે. તું તરણા એટલે કે સામાન્ય લોકોનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું જ છે. આ બધા ફૂલોના રંગો અને એમની સુગંધ પણ તારી જ ભેટ છે. સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા અને તમરા, આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા અને અહીં આગિયા અને ભમરા, એ બધા તારા જ સ્વરૂપો છે. રાડ, ત્રાડ અને લાડ તેમજ મોરના ટહુકા રૂપે અમારી સાથે સંતાકુકડી રમતા રમતા તું ઘડીકમાં દૂર અને ઘડીકમાં નજીક હોય છે. અજવાળાના બે કાંઠા વચ્ચે અંધારાની નદી વહી રહી છે, એટલે કે સુખના બે કાંઠા વચ્ચે દુઃખની નદી વહી રહી છે. એમાં મારી હોડીને કોણ હંકારે છે? મતલબ કે મારા જીવનને કોણ ચલાવે છે? હે ઈશ્વર તું જ કહે, એટલે કે ઈશ્વર તું જ જણાવ કે અંધારાની વચ્ચે એટલે કે દુઃખની વચ્ચે કે સુખના બે કાંઠાની વચ્ચે જે દુઃખની નદી વહે છે તેમાં મારા જીવનને કોણ ચલાવે છે? એટલે અહીંયા કવિ એવું કહેવા માગે છે કે ઈશ્વર જ ચલાવે છે. અર્થાત અહીંયા કવિ ઈશ્વરને વિશાળ પર્વતો અને સરોવરોની અંદર જુએ છે. તેઓ દરિયાને ઈશ્વરનું વિશાળ હૃદય કહે છે. વૃક્ષો પણ ઈશ્વરની જ વાત કરતા હોય તેવું કવિ કહે છે. તેમજ મેઘધનુષ્યના સુંદર રંગોમાં તેમને ઈશ્વર જ દેખાય છે. તેઓ કહે છે કે ઈશ્વર તું સામાન્ય લોકોનો એટલે કે ગરીબ લોકોનો તારણહાર છે. ઝરણામાંથી જે સંગીત આવે છે, ઝરણું જ્યારે પહાડ ઉપરથી નીચે પડતું હોય છે અને તેમાંથી જે મધુર સંગીતનો ઉદ્ભવ થાય છે તે પણ ઈશ્વર જ છે. ફૂલોની જે સરસ મજાના રંગો હોય છે, રંગબેરંગી ફૂલો ખીલેલા હોય છે અને તેમાંથી જે સુંદર સુગંધ આવી રહી છે તે પણ ઈશ્વરની જ ભેટ છે.
વિવિધ પ્રકારના પ્રાણીઓ જેવા કે સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા અને તમરા, તેમજ આકાશની અંદર સૂર્ય, ચંદ્ર, તારા તેમજ રાત્રે જોવા મળતા આગિયા. આગિયા એક જીવજંતુ છે જે રાત્રિના સમયે ચમકે છે તારાની માફક, તેમજ ભમરા, આ બધા જ તારા જ સ્વરૂપો છે. કોના સ્વરૂપો છે? ઈશ્વરના સ્વરૂપો છે તેવું કવિ સુરેશ દલાલ કહે છે. રાડ, ત્રાડ અને લાડ. રાડ એટલે આપણે જે ગુસ્સાથી રાડ પાડીએ છીએ તે. ત્રાડ એટલે સિંહ જે ગર્જના કરે છે તેને ત્રાડ કહેવામાં આવે છે, અને લાડ એટલે આપણે જે વહાલ કરીએ છીએ તે. તેમજ મોરના ટહુકા રૂપે અમારી સાથે સંતાકુકડી રમતા રમતા તું ઘડીકમાં દૂર અને ઘડીકમાં નજીક હોય છે. કવિ કહે છે કે ઈશ્વર, ક્યારેક તું અમને ખૂબ જ નજીક તો ક્યારેક ખૂબ જ દૂર લાગે છે. ત્યારબાદ તેઓ જીવનની વાત કરતા કહે છે કે આપણું જે જીવન છે તેની અંદર સુખ અને દુઃખ ક્રમશઃ આવ્યા કરે છે, અને સુખ અને દુઃખની વચ્ચે જે મારું આ જીવન છે તેને કોણ ચલાવે છે? તો હે ઈશ્વર, તું જ જણાવ. અહીંયા કવિ એવું કહેવા માંગે છે કે આપણા જીવનને, સમગ્ર સંસારને અને તેમાં રહેલી સુંદરતાને ચલાવનાર કોણ છે? એકમાત્ર ઈશ્વર છે. તો આ હતી પર્વત તારા કાવ્યની સમજૂતી. આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ ખૂબ જ સારી રીતે જોઈશું. અને જો તમને ચેનલ પસંદ આવે, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.